તો જય માતાજી અને જય શ્રી રામ મિત્રો, મારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો આ બ્લોગ વિડીયોની અંદર આપણે જઈ રહ્યા છીએ ભીમનાથ મહાદેવના દર્શન કરવા. આજે છે અમાસ અને અમાસના દિવસે ત્યાં મેળો ભરાય છે. શ્રાવણ વદ અમાસ છે અને શ્રાવણ વદ અમાસના દિવસે બહુ મેળો ભરાય છે અને ખૂબ માણસો આવે છે. તો આ બ્લોગ વિડીયોની અંદર આપણે જઈ રહ્યા છીએ ભીમનાથ મહાદેવ મંદિરમાં. તો મેળામાં ખૂબ ભીડ છે, તો બ્લોગ લાસ્ટ સુધી જોજો. બ્લોગ સારો લાગે તો બ્લોગને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો જઈએ ભીમનાથ મહાદેવ મંદિર તરફ. તો મિત્રો, આપણે ભીમનાથ મહાદેવ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, ખૂબ જ ભીડ છે. તો ચાલો જઈએ અંદર દર્શન કરવા. કેટલી ગળદી ને કેટલો ગારો છે, દુકાનો પણ એટલી છે. તમે 1000 2000 રૂપિયા લાયા હો ને તો તરત વપરાઈ જાય. ભીમનાથ મહાદેવ પ્રવેશ દ્વાર. તો મિત્રો, તમે જોઈ શકો છો ભીમનાથ મહાદેવની પૂજા દેખાય છે. તો હવે મંદિરની અંદર જઈએ અંદર. તો મિત્રો, તમે પાછળ જોઈ શકો છો કે ભીમનાથ મહાદેવનું મંદિર છે. તો ચાલો જઈએ અંદર. તો આપણે દર્શન કરી લીધા છે. તો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, આ છે ભગવાન શંકરની 5 શિવલિંગો. તો મિત્રો, આ ખૂબ ગરદી છે, તમે જોઈ શકો છો. તો આપણે જઈએ છીએ ને અને બેવાનું ચકડોળ. તો મિત્રો, કમેન્ટમાં જય ભોળાનાથ લખવાનું નહીં ભૂલતા અને તમે એક જરૂરથી જરૂર એકવાર દર્શન કરવા આવજો. મિત્રો, તમે ખાલી વ્યૂ જોવો અહીંયાનો ને બહુ પાણી ભરાઈ ગયું છે અને ગળદી એટલી છે. તો મિત્રો, આમાં ચકડોળ દેખાય ને આપણે બેહવાનું છે. તો ચાલો બેહીએ ચકડોળ. તો મિત્રો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા ને. મહાદેવ તમારી બધી મનોકામના પૂર્ણ કરે. મિત્રો, આટલું ધ્યાનથી શું જોવો છો? ભૂંગળા બટેકા જ છે, બીજું કાંઈ નથી. 10 રૂપિયા ખર્ચીને ખાઈ લેજો. પછી બાબુભાઈની રિસ્કા પકડીને ગામમાં આવી ગયા. તો મિત્રો, ભીમનાથ જઈને ત્યાં ચકડોળમાં બેઠો હતો, પણ છે ને ચકડોળમાં બે હાથે ચકડોળને પકડી રાખ્યો હતો. ન મને છે ને વ્લોગ ઉતારવાનો મોકો ન મળ્યો ને વ્લોગ ઉતારે જ ને બહુ ભીડ હતી ને બહુ ગારો હતો ને પાણી એટલું ભરાઈ ગયું હતું, એટલે મને વ્લોગ ઉતારવાનો છે ને મોકો ન મળ્યો. તો અત્યારે હું ગામ આવી ગયો છું. તો મિત્રો, મારે એક તમને વાત કહી છે કે તમે બધા મોટા યુટ્યુબર્સને બહુ સપોર્ટ કરો છો, જેમ કે સૌરવ જોશી, તો એમના ઘણા બધા સબસ્ક્રાઈબર છે, પણ અમે નાના યુટ્યુબરને તમે સપોર્ટ કરો અમારે જેવા, તો અમે પણ આગળ નીકળી શકીએ. તો મિત્રો, મારી એક ચેનલને ખાલી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો અને વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નાના યુટ્યુબરને સપોર્ટ કરો. મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી જ તે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં કહેજો કે આ વ્લોગ કેવો લાગ્યો, અને બીજું ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, નાના યુટ્યુબરને સપોર્ટ કરજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.